હેલો દોસ્તો, સ્વાગત છે તમારું payal unique cooking. તો આજે આપણે બનાવીશું કોઈ પણ શાકભાજીના ઉપયોગ વગર એકદમ નવી રીતે, કોઈ પણ શાકભાજી ના હોય તો પણ ચાલે એવા ભરેલા શિમલા મરચાંની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા આ રીતે ત્રણ નંગ જેટલા આ રીતે મોટા શિમલા મરચાં લીધા છે. તો આપણે આ રીતે એકદમ સરખા એવા મરચાં લઈ લીધા છે. તો હવે આપણે આના ઉપરનો ભાગ છે તે આ ડીટીયાનો ભાગ આપણે કાઢી અને અલગ કરી લેવાનો છે. તો આ રીતે આપણે તેને કટ કરી અને કાઢી લઈશું અને એકદમ સરસ હવે આપણે તેને આ રીતે વચ્ચેથી આપણે કટ કરીશું અને તેના એકદમ સરખા એવા બે ભાગ કરી લઈશું. તો આ રીતે આપણે તેને વચ્ચેથી કટ કરી લીધું છે. તો હવે આપણે અંદરનો જે આ બિયાનો ભાગ છે તે આપણે આ રીતે કાઢી અને અલગ કરવાનો છે, કારણ કે આપણે તેમાં આ રીતે કાઢી લઈશું તો આપણું સ્ટફિંગ તેમાં આસાનીથી અંદર સરસ એવું આપણે ભરી શકીશું. તો હવે આપણે આ રીતે ચપ્પાની મદદથી થોડી કટ લગાવી અને આ રીતે હાથની મદદથી આપણે આ બધા જ બિયા છે તે આપણે તેમાંથી કાઢી અને અલગ કરી લેવાના છે. અને હવે આપણે આ નસોનો ભાગ છે થોડો થોડો તે પણ આપણે આ રીતે કાઢી લઈશું અને એકદમ સરસ તેને વચ્ચેથી ખોખલું કરી દઈશું. તો આ રીતે આપણે સરસ એવા મરચાંમાંથી બિયા કાઢી લીધા છે. તો આ રીતે હવે આપણે બધા જ મરચાંને કાઢી અને તૈયાર કરી લીધા છે અને એકદમ સરસ એવા કટ કરી અને તૈયાર છે. તો હવે આપણે તેમાં ભરવા માટે તેનો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધું છે અને હવે આપણે તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે અને આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં થોડીક રાઈ એડ કરીશું અને રાઈને હવે આપણે સારી રીતે ફૂટી જવા દઈશું. અને આપણી રાઈ સારી રીતે ફૂટી જાય એટલે આપણે તેમાં થોડાક મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. અને હવે મેં અહીંયા એક ડુંગળી કટિંગ કરીને લઈ લીધી છે મીડિયમ સાઇઝની, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, તેની જગ્યાએ તમે તેમાં ટમેટું એડ કરી શકો છો. અને હવે આપણે તેમાં લીલા મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું અને ડુંગળીને સારી રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે કૂક કરી લેવાની છે. તો આ રીતે એકદમ સરસ એવી હલાવી અને સરસ આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ડુંગળીનો કલર ચેન્જ થઈ અને થોડો ગોલ્ડન ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે આપણે આ રીતે પહેલાં એક વખત સારી રીતે બધી જ વસ્તુને પહેલાં આપણે મિક્સ કરી લેવાની છે. તો આ રીતે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણી ડુંગળી પણ કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં મસાલા કરીશું. તો મસાલામાં મેં અહીંયા એક ચમચી જેટલો લાલ મરચુંનો પાવડર એડ કર્યો છે. તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે તમારે તેમાં મરચું એડ કરવાનું રહેશે. અને હવે આપણે તેમાં થોડીક હળદર એડ કરીશું અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અને હવે આપણે તેમાં એક ચમચી જેટલું ધાણા જીરુંનો પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે તેમાં ચાટ મસાલો એડ કરીશું. ચાટ મસાલો એડ કરવાથી આપણા મસાલાનું સ્ટફિંગ એકદમ સરસ ચટપટું બની અને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે બધા જ મસાલાને ડુંગળી સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે અને એકદમ સરસ એવા કૂક કરી લેવાના છે.
તો આપણા મસાલા કૂક થઈ ગયા છે. તો હવે મેં અહીંયા ચાર નંગ જેટલા મીડિયમ સાઇઝના બટાકા છે તેને બાફી અને એકદમ સરસ આ રીતે મેશ કરી લીધા છે અને તૈયાર કરી લીધા છે અને એકદમ સરસ તેને ઠંડા પણ કરી લીધા છે. તો હવે આપણે આ બાફેલા બટાકા તેમાં એડ કરી દઈશું અને હવે આપણે એકદમ સરસ તેને મસાલા સાથે મિક્સ કરી દઈશું અને એકદમ સરસ આપણે બટાકાનું સ્ટફિંગ છે તે બનાવી અને તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે એકદમ પરફેક્ટ એવી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ અને મસાલાનું સ્ટફિંગ એકદમ સરસ એવું બની અને તૈયાર થઈ ગયું છે. તો આપણું બટાકાનું સ્ટફિંગ એકદમ સારી રીતે બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને પહેલાં આ રીતે સરસ એવું મિક્સ કરી અને આપણે તેને કૂક કરી લેવાનું છે. અને હવે આપણા મસાલાનું એકદમ સરસ ચટપટું ફ્લેવર આપવા માટે આપણે તેમાં એક લીંબુનો રસ આપણે આ રીતે એડ કરીશું. તો આપણે લીંબુનો રસ તેમાં એડ કરી દીધો છે અને હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને એકદમ સરસ લીંબુનું ફ્લેવર આપણા મસાલામાં આવી જાય એટલા માટે. તો એકદમ સરસ બધી જ વસ્તુ પરફેક્ટ એવી મિક્સ થઈ અને આપણો મસાલો એકદમ સરસ એવું બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને નીચે ઉતારી દઈશું અને ઠંડુ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલો એકદમ સરસ થોડો થોડો ઠંડુ થઈ ગયો છે. તો આ રીતે એકદમ સરસ આપણે પહેલાં થોડું મિક્સ કરીશું અને હવે આપણે તેને મરચાંમાં ભરી લઈશું. તો તેના માટે આપણે તે આ રીતે આપણે મરચાં છે તે લઈ લેવાના છે અને હવે આપણે આ રીતે એક મરચાંનો ટુકડો લઈ અને હવે આપણું આપણું આ સ્ટફિંગ છે તે આપણે તેમાં ભરી લઈશું. આ રીતે ચમચીની મદદથી એકદમ સરસ તેને દબાવી અને એકદમ પરફેક્ટ એવું આપણે બેટર છે તે અંદર ભરી લેવાનું છે સ્ટફિંગ, અને એકદમ સરસ એવું દબાવી અને આપણે તેને ભરવાનું છે. થોડું ઢીલું પણ ના રહેવું જોઈએ, નહીં તો આપણું શેકતી વખતે તે બહાર નીકળી જશે. તો આ રીતે આપણે તેને સરસ એવું ભરી લેવાનું છે. તો આ રીતે આપણે સરસ એવું સ્ટફિંગ તેમાં ભરી લીધું છે મરચાંમાં, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે છે ને બધા જ મરચાં છે તે ભરી અને તૈયાર કરી લેવાના છે. તો આ રીતે મેં બધા જ મરચાં ભરી અને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે તેને સરસ એવા શેકી લઈશું. તો તેના માટે મેં અહીંયા આ રીતે એક કઢાઈ લીધી છે અને હવે આપણે તેમાં થોડું તેલ એડ કરીશું. આમાં આપણે વધારે પડતા તેલની જરૂર નહીં પડે. અને હવે આપણે તેલ એડ કરી દીધું છે અને હવે આપણે આ રીતે એક એક મરચું આપણે તેમાં આ રીતે મૂકી અને તેને શેકી લેવાનું છે. તો આપણે સરસ એવા એક એક મરચું આ રીતે આપણે મૂકી અને સરસ એવા શેકી લઈશું. તો મેં આ રીતે બધા જ મરચાં છે તે તેમાં એડ કરી દીધા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એકદમ સરસ ધીમા ગેસે આપણે આને શેકી લઈશું. તો આપણે સરસ એવું બંને બાજુથી આપણે તેને શેકવાનું છે અને આપણા મરચાં થોડા ફીકા ના લાગે ઉપરથી એટલા માટે આપણે આ રીતે થોડું થોડું મીઠું ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું, જેથી કરીને આપણા મરચાં છે તે એકદમ સરસ ફીકા ના લાગે અને ટેસ્ટ એકદમ પરફેક્ટ તેનો જળવાઈ રહે. તો હવે આપણે આ રીતે થોડું થોડું શેકાઈ જાય મરચાં એટલે આપણે આ રીતે તેને સરસ એવા આજુબાજુથી અલટાવતા પલટાવતા જઈએ અને આપણે બધી જ બાજુથી આપણે તેને સરસ એવા પલટાવી અને આ રીતે શેકી લેવાના છે. તો હવે આપણે આ રીતે મરચાંને સરસ એવા ચમચાની મદદથી આપણે પલટાવી દઈશું. આ રીતે બે ચમચાની મદદથી પલટાવીએ તો તે આસાનીથી પલટાઈ જાય છે. તો આ રીતે એકદમ સરસ બધા જ મરચાં છે તે મેં પલટાવી દીધા છે, તમે જોઈ શકો છો. અને આપણા મરચાં એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે.
તમે જોઈ શકો છો એક બાજુથી, તો આપણી બંને બાજુથી પણ એકદમ સરસ એવા શેકી લઈશું અને આપણે બીજી વખત પણ આપણે તેમાં થોડું થોડું મીઠું એડ કરી દઈશું, જેથી કરીને આપણા શિમલા મરચાંનો થોડો થોડો ફીકો સ્વાદ છે તે જતો રહે. અને હવે આપણે આને ઢાંકી અને એક મિનિટ માટે આપણે તેને શેકી લઈશું. તો એક મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણા મરચાંનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે તેને બીજી બાજુથી આ રીતે આપણે પલટાવી લઈશું, નહીં તો આપણો મસાલો છે તે નીચેથી બળી જશે એટલા માટે. તો આ રીતે એકદમ સરસ આપણે બધી જ વસ્તુને સરસ એવા પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલો સરસ ઉપરથી સરસ ક્રિસ્પી એવું કૂક થઈ ગયો છે. તો હવે આપણે આને આ રીતે સરસ એવા શેકી લેવાના છે. તો આપણે હવે આને ઢાંકી અને એકથી બે મિનિટ જેવું શેકી લઈશું. તો એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને ગેસની ફ્લેમ આપણી મીડિયમ જ છે. તો હવે આપણે આ રીતે ઢાંકણું ઉઘેડીને જોઈએ તો તમે જોઈ શકો છો કે આપણા મરચાં એકદમ સારી રીતે શેકાઈ ગયા છે અને જે બાજુથી આપણા મરચાં થોડા થોડા કાચા લાગે તો આ રીતે આપણે તેને સરસ એવા અલટાવતા પલટાવતા જઈ અને શેકી લઈશું અને એકદમ પરફેક્ટ આ રીતે ફેરવતા જઈ અને બધી જ બાજુથી આપણે તેને શેકી અને તૈયાર કરી લેવાના છે. તો આપણા મરચાં એકદમ સારી રીતે શેકાઈ અને તૈયાર થઈ જશે અને તે કાચા પણ નહીં રહે અને સ્વાદ પણ એકદમ તેનો સરસ રહેશે. તો આપણે તમે જોઈ શકો છો કે આપણા મરચાં એકદમ પરફેક્ટ એવા શેકાઈ અને તૈયાર થઈ ગયા છે અને એકદમ સરસ એવા આપણા ભરેલા મરચાં છે તે બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે આને સર્વ કરી દઈશું. તો શાકભાજી ના હોય અને ખાવાની મજા આવે તેવા, રોટલી કે રાઈસ સાથે ખાવાની મજા આવે તેવા આપણા ભરેલા શિમલા મરચાં છે તે બની અને તૈયાર થઈ ગયા છે. તો એકદમ ઝટપટ અને એકદમ ફટાફટ આપણા ભરેલા શિમલા મરચાં બની અને તૈયાર છે. તો દોસ્તો, તૈયાર છે આપણા ભરેલા શિમલા મરચાંની રેસીપી.